સુરતમાં સતત પડેલા વરસાદ વચ્ચે સીમાડા ખાડી ઓવરફ્લો થતા આસપાસની સોસાયટીઓમાં પાણી ઘૂસી જતા મેયર દક્ષેશ માવાણીએ અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી હતી. સુરતમાં સતત ચોવીસ કલાક પડેલા વરસાદને શહેરની દશા બદલી નાખી હતી, ત્યારે સીમાડા ખાડી ઓવરફ્લો થઈ હોવાના કારણે આસપાસની સોસાયટીમાં પાણી ઘૂસ્યા હતા. ચોવીસ કલાક કરતાં વધુ સમયથી લોકોના ઘરોમાં પાણી રહ્યા હતા. જો કે હવે ધીમે ધીમે પાણી ઓરસવા લાગ્યા છે, ત્યારે સુરતના મેયર દક્ષેશ માવાણીએ કરી અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી હતી અને પાણીનો નિકાલ થયા બાદ તત્કાલીન અસરથી સાફસફાઈ કરી દવાનો છંટકાવ કરવાનો આદેશ આપ્યો છે. જૂન મહિનામાં પડે તેટલો વરસાદ બે દિવસમાં પડ્યો હોવાનું મેયરે જણાવ્યું હતું. સુરતના તમામ અધિકારીઓને તત્કાલીન કાર્યવાહી કરવાના આદેશ આપવામાં આવ્યા છે. રોગચાળો ન ફાટે તે માટે સાફ સફાઈ અને દવાનો છંટકાવ કરવામાં આવશે. ખાડીનું લેવલ ઓવરફ્લો થયું હોવાને કારણે લોકોને આ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે, તો ઉપરવાસમાં જે વરસાદ છે તેના કારણે આ પરિસ્થિતિ ઉદ્ભવી છે તેમ મેયરે જણાવ્યું હતું.
જે જે વિસ્તારમાં અત્યારે પાણી ઉતર્યા છે ત્યાં અત્યારે સવારથી હું વિઝિટ લઈ રહ્યો છું. ત્યાં સફાઈની કામગીરી અને દવા છંટકાવનો કામગીરી તંત્ર દ્વારા પૂરજોશમાં ચાલી રહી છે. ઉપરવાસમાં સ્ક્રેચમેન્ટ એરિયાનું જે પાણી ખાડી માર્ગે surat આવી રહ્યું છે તેવી સીમાડા ખાડીની આજુબાજુના સોસાયટીમાં પાણી અત્યારે નથી ઉતર્યા, ત્રણ ચાર ફૂટ છે, પણ સીમાડા ખાડીનું લેવલ લેવલથી જઈ રહી છે, એના હિસાબે આ પાણી નથી લઈ રહ્યા. પણ આ સાંજ સુધીમાં આ વિસ્તારમાં જે જે જગ્યાએ પાણી ભરાયા છે એ ઉતરવાની ઉતરવાની અમને સંભાવના છે. અહીં વિઝિટ કરી અને જ્યાં જ્યાં સોસાયટીમાં ઘરે ઘરે જઈ અને પાણીની વ્યવસ્થા અને ફૂડ પેકેટની વ્યવસ્થા તંત્ર દ્વારા અને ભાજપના અમારા કાર્ય દ્વારા કરવામાં આવી રહી છે. આરોગ્ય વિભાગને અત્યારે સૂચના આપી દીધી છે, જે જગ્યાએ પાણી ઉતરે છે તે તમામ જગ્યાએ પર સફાઈ થઈ જાય, દવા છંટકાય, એનું મોનિટરિંગ પણ કરવામાં આવે છે.